Junagadh માં વહીવટી વિભાગ દ્વારા મેગા ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ કામગીરી અંતર્ગત ઓગણસાઠ ગેરકાયદેસર રહેણાંક બાંધકામો તોડી પાડવામાં આવશે. આ ઓપરેશન માટે ત્રણસો ને પચાસથી પણ વધુ પોલીસ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે અને જ્યારે સાહીઠથી વધુ વહીવટી વિભાગના સ્ટાફને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે. થોડા સમય પહેલા જ આ બાંધકામો સાથે સંકળાયેલા તમામ લોકોને વહીવટી વિભાગ દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી હતી. ડિમોલિશનની આ કામગીરી માટે દસ જેસીબી સહિતની મશીનરીનો પણ ઉપયોગ કરાશે. તો Junagadhની અંદર પણ મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાશે, જેમાં ઓગણસાઠ ગેરકાયદેસર રહેણાંકના જે બાંધકામો છે તેને તોડી પાડવા માટેની કામગીરી શરૂ કરાશે. તો આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, હવે અમદાવાદ બાદ Junagadhની અંદર પણ જે મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવશે, અનેક ગેરકાયદેસર રહેણાંક છે તેને તોડી પાડવામાં આવશે, શું છે કાર્યવાહી?
Junagadh શહેરના ઉપરકોટ વિસ્તારની નજીક છેલ્લા ઘણા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો થઈ ગયા હતા અને ઉપરકોટની અંદર પાર્કિંગની મોટી સમસ્યા સર્જાઈ હતી. દબાણોના કારણે જે બહારના પ્રવાસીઓ આવતા હતા તેમને પાર્કિંગની વ્યવસ્થા મળતી ન હતી. આ અંગે તંત્ર દ્વારા સર્વે કરવી અને ઓગણસાઠ જેટલી જે મિલકતો હતી તે ગેરકાયદેસર બની ગઈ હતી અને ત્યાં લોકો વર્ષોથી રહેતા હતા. તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાથી નોટિસ આપી તમામને સ્વેચ્છાએ મકાન પાડવા માટેની જાણ કરી દેવામાં આવી હતી, પરંતુ જે દબાણ કરતા હતા તેણે સ્વેચ્છાએ મકાન ખાલી ન કરતા અને ડિમોલિશ જે મકાન હતા તે દૂર ન કરતા આજે મોટા પોલીસ કાફલા સાથે સમગ્ર વહીવટી તંત્રની ટીમ છે તે ધારાગઢ વિસ્તારમાં પહોંચી અને ઉપરકોટની પાછળનો જે વિસ્તાર છે ત્યાં હાલ ડિમોલેશન, મેગા ડિમોલેશનની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલમાં જે ડિમોલેશન છે તે ચાલી રહ્યું છે. જિલ્લા પોલીસ વડા સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ હાલ ઘટના સ્થળે છે. જી.
જી હિરેન, આભાર.